મનુષ્ય દેહ ધારણ કર્યો તો આ ત્રણ બંધન લઈને દરેક વ્યક્તિ પેદા થાય, કાળનું, કર્મનું અને સ્વભાવનું. અને આ ત્રણેયનું અતિક્રમણ કરી ભગવાન સ્વીકાર કરે એનું નામ જ કૃપા કહેવાય. એમ મહાપ્રભુજી સમજાવે છે. કૃપાની વ્યાખ્યા મહાપ્રભુજી એ કરે છે કે આ ત્રણેયનું અતિક્રમણ કરી એટલે કે ઓળંગી અને ભગવાન જીવને સ્વીકારી લે. કાળનું બંધન દરેકને લાગેલું છે. કોઈની સસ્તી ઘડિયાળ હોય કે મોંઘી ઘડિયાળ હોય, પણ ટાઈમમાં તો બધા જ બંધાયેલા છે. કાળનું બંધન, નાનકડું બાળક કે યુવાન એમ કે હું કઈ ના કરું, આ બેઠો, એના બેઠા રહેવાથી સમય બેસી જતો નથી. ઘડિયાળ તો ચાલતી જ રહે છે. સમયને રોકી શકતા નથી, સમયને કેવલ સુધારી શકાય છે, સદુપયોગ કરી શકાય છે. ભગવાન એક ઋષિને પણ ચોવીસ કલાક આપે છે, એક વૈજ્ઞાનિકને પણ ચોવીસ કલાક આપે છે, જે કાંઈ નથી કરતો એ પ્રમાદીને પણ ચોવીસ કલાક આપે છે. પણ એ ચોવીસ કલાકનો તમે શું સદુપયોગ કરો છો એ તમારે નક્કી કરવાનું. તમે કલાક પણ સેવા કરો છો ને, એ દસ મિનિટ જારી ભરો છો ને, એ દસ મિનિટ ઠાકોરજીની સન્મુખ વિતાવેલી ક્ષણો દસ મિનિટ તમે ઠાકોરજીને આપી, પણ એ દસ મિનિટના બદલામાં ઠાકોરજી ચોવીસ કલાક તમારી રક્ષા કરતા હોય છે. યમુનાષ્ટક કરવામાં પાંચ મિનિટ લાગે, પણ એ પાંચ મિનિટ કરેલું એક યમુનાષ્ટક, એનાથી યમુનાજી તમારી ચોવીસ કલાક રક્ષા કરતા હોય છે. જ્યારે પણ પાઠ કરો ને ત્યારે આવો ભાવ રાખો, અને ન થાય ત્યારે મનમાં ડર રાખો. જો ઘણીવાર લોકો ઠાકોરજી પદે એમને ડર લાગે, નહીં સચવાય તો, અરે સાચવનારો આવી ગયો, હવે તો નિર્ભય બની જવાનું. ડરવાનું તો એને છે જેને બચાવનારો ઘરે ના હોય, પ્રભુ ન હોય એને ડરવાનું, આપણી તો રક્ષા કરનારો ઠાકોરજી છે. કાળનું, કર્મનું, કર્મનું બંધન દરેકને છે, પ્રભુ જ છોડાવી શકે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. ભગવાન નિરાશ કરતા જ નથી, હંમેશા આશ્વાસન આપે છે, આપણે પ્રોત્સાહન આપે છે. તમે શાસ્ત્ર, આ કદાચ કોઈ વ્યક્તિ ભગવાનના નામે ડરાવી શકે, પણ ભગવાનની વાણીને શાસ્ત્રોમાં વાંચશો ને તો બધા ભયોમાંથી ભગવાન બહાર કાઢે છે. તો ગમે તેવો પાપી હોય, ભાગવતમાં જો મહાત્મ્યમાં કથા ધુંધકારીની, એવી ધુંધકારીની કથા કે જેનો આટલા આટલા તીર્થોમાં એની વિધિઓ કરવાથી પણ જેનો મોક્ષ ન થયો. જો ભગવાન તો જીવને છેલ્લી શ્વાસો સુધી તક આપતા હોય છે. ચલ બાળપણમાં લઈ લે, બાળપણ યુવાની, યુવાનીમાં મને ભજી લે, નહીં ગડપણમાં ભજી લે, છેલ્લી ઘડી છે, છેલ્લા શ્વાસે પણ મને પોકારી લે, હું પહેલો આવીશ. ભલે બોલાવ્યો મને છેલ્લો હશે તે, પણ પહેલો હું આવીને ઉભો રહીશ. और गजेंद्र मोक्ष की कथा है, सबको पुकारा गजेंद्र ने, सब भाग गए।
હુઆ કેસે મેરી રક્ષા હો. છેલ્લી ઘડીએ હરી યાદ આવે, હે હરી. અને જેને છેલ્લે બોલાવ્યા એ પહેલા આવીને ઉભા રહ્યા. પરમાત્મા મોઢું ચડાવીને બેઠા નથી રહ્યા, આ બધાને બોલાવીને હવે હું યાદ આવું છું. આવું તો માણસ કરે. ભગવાન ભક્ત પાસે જવાના બહાનાઓ જ ગોતતા હોય છે. જો પ્રભુ અને જીવમાં ફરક એટલો છે, પ્રભુ કાંઈ ને કાંઈ અજાણતા પણ થઈ ગયેલી સેવાને નિમિત્ત બનાવી અને એના પર કૃપા કરી, અને જીવ કોઈ ભૂલથી ભૂલ થઈ ગઈ હોય એને નિમિત્ત બનાવીને સંબંધ તોડવાની ફિરાકમાં જ હોય. ભગવાન સંબંધ જોડવાની તકો ગોતતા હોય છે. કલ કાંઈ નહીં, પેલાની જોડે તું મંદિરના પગથિયે તો આવ્યો ને, ભલે ઉપર ચડ્યો નહીં, આજે બહાર આવ્યો, ક્યારેક અંદર આવીશ, અને તું અંદર નહીં આવે તો હું તારા માટે બહાર આવી જઈશ. ભગવાનને કોઈ સંકોચ અને શરમ નથી. એને જીવ પર કૃપા કરવામાં એની ભગવત્તાનો આનંદ આવે છે. માણસ અને ભગવાનનો ફરક જ એ છે, માણસને વસ્તુ મળે એટલે ભગવાનને પ્રેમ આપે, અને ભગવાનને પ્રેમ મળે એટલે જીવને વસ્તુ આપે. કે ચલ આ તને જોઈએ છે ને, તને આ આપું, તારો પ્રેમ મને મળી જાય. અને જીવને એમ થાય કે હું પ્રેમ કરું કારણ કે ભગવાન મને આ આપે, આ આપે, આ આપે. જીવ અને ભગવાનનો ફરક જ આ. તો કાળ, કર્મ અને સ્વભાવ, છેલ્લે કાંઈ નહીં તો સ્વભાવ માણસને નડી જાય, એની પ્રકૃતિ નડી જાય. પણ પ્રભુ તો ત્રણેય પ્રકારની તામસ, રાજસ, સાત્વિક, દશમ સ્કંદમાં ગઈકાલે જે ચર્ચા કરી એ ત્રણેય પ્રકારના જીવોનો સ્વયંમાં નિરોધ કરે છે. એટલે કે એનું મન પોતાનામાં આકર્ષિત કરે છે. આ જે જે અસુરોને મારશે એ અસુરોને ભગવાન નથી મારવાના, વ્રજભક્તોની અંદર રહેલી આસુરી વૃત્તિઓને મારવાના છે. કારણ કે એમને રાસ માટે ભગવાન જ તૈયાર કરવાના છે. જો આપણા પણ જીવનમાં ભક્તિ માટે આપણને ભગવાન જ તૈયાર કરે છે. જીવ પોતાની જાતે પોતાની અંદર રહેલી અવિદ્યાને કાઢી શકતો નથી. આપણી અહમતા, મમતા, આપણો સ્વભાવ, આપણા પાપ, આપણા અપરાધ આપણે છોડી શકતા નથી. શરીરના રોગો માટે કોઈ પૂછે તો ગમે ખરા, તાવ આવતો હોય કે ડાયાબિટીસ આવી થઈ ગયો, પ્રેશર, કોઈ ફોન કરે હોય કેમ છે તબિયત, તો આપણને થોડું હૂંફ જેવું લાગે કે ચલો પૂછ્યું. પણ મનના રોગો તો એવા છે કોઈ પૂછે તો એની જોડે સંબંધ તોડ નાખે. ડાયાબિટીસ હાઈ થઈ ગયો કોઈ પૂછે તો ગમે, પણ હમણાં હમણાં ક્રોધ બહુ વધી ગયો છે નહીં તમારો, કોઈ આવું પૂછે તો ગમે? હમણાં હમણાં બહુ લોભી થઈ ગયા છો ને, ફોન જ મૂકી દઈએ ને, હેલો હેલો સંભળાતું નથી, એમ જ થાય ને પછી તો. આ મોબાઈલે આપણને ખોટું બોલતા તો કરી જ દીધા છે. તો આ જીવ અને ભગવાનમાં આ જ ફરક છે. ભગવાન તો નિમિત્ત ગોતી તમારા પર કૃપા કરી જ લે છે. તો આસુરી વૃત્તિઓને દૂર કરે છે. વ્રજમાં પ્રભુ અસુરોને મારવા થોડી આવ્યા છે. અને આ દરેક અસુરો છે ને એ જુદી જુદી આસુરી વૃત્તિઓના મૂર્તિમંત રૂપ છે.
નંદ મહોત્સવનો આપણે તો સીધો પ્રવેશ કરીએ. આ એક ઉત્સવ એવો છે કે જે નંદ બાબાના નામનો છે. બાકી બધા તો ગોપીઓના અને યશોદાજીના નામના, પણ આ એક ઉત્સવ એવો. પણ પાછી વિચિત્રતા એવી કે નંદ મહોત્સવમાં બધા કેસરી પહેરીને હોય, પણ હવેલીમાં તમે જુઓ ને તો નંદ બાબાએ શ્વેત વસ્ત્રો પહેર્યા, સફેદ વસ્ત્રો પહેર્યા. હવે લાગે છે નંદ મહોત્સવ સફેદ વસ્ત્રો પહેર્યા, કારણ નંદ મહોત્સવ ચાલતો હતો ત્યારે નંદ બાબાને કંસને કર આપવાનો વિચાર આવ્યો, લૌકિકનો વિચાર આવ્યો. કોઈ અડી જાય એટલે અપરસ છુવાતી નથી, પણ કોઈ અડી ગયું એ ખબર પડી, મન પ્રભુમાંથી એનામાં ગયું એટલે આપણી અપરસ છુવાય છે. મૂળ વાત એ જ છે કે ઉત્સવ એને કહેવાય કે ઉત્સવો નામ મનસઃ સર્વ વિસ્માર કાલાદ. મનમાં જાગેલો એવો આહલાદ જે આપણી સર્વ લૌકિક વૃત્તિઓની વિસ્મૃતિ કરાવી દે, એને જ ઉત્સવ કહેવાય. એટલે કે જ્યારે ઉત્સવ હોય ને ત્યારે પોતાનું સામર્થ્ય, પોતાનું પદ, પોતાની વિદ્યા, પોતાને મળેલી ડિગ્રીઓ, પોતાનો ધંધો, આ બધું ભૂલીને ઉત્સવ મનાવવો. નંદ મહોત્સવમાં ઉછાળતા હોય તો કરોડાધિપતિઓ એ પકડવા માટે દોડે. હવે એનો મિત્ર એમ થાય કે આના ઘરે ભંડાર ભર્યા છે ને આ એક મિશ્રી માટે કૂદકા મારે છે. આ મિશ્રી માટે નથી માનતો, પ્રભુના કૃપા મેળવવા માટે કૂદકા મારે છે. કારણ કે આ પ્રસાદ યા સામગ્રી નથી વિતરણ થતી, પ્રભુનો આનંદ વિતરણ થઈ રહ્યો છે. એ મહાપ્રસાદની કણિકાની મહત્તા છે. અને આવા ઉત્સવમાં પણ જેને લૌકિક સામર્થ્યનું ભાન રહે ને એનાથી મોટો અભાગી કોઈ નહીં. ઠાકોરજી પાસે જઈને પણ જેને લૌકિક મદનું ભાન મનમાં રહે છે ને એનાથી મોટો દુર્ભાગી કોઈ નથી. અરે ભગવત દર્શનનો અર્થ જ થાય સ્વયંના અહંકારનું વિસર્જન. કૃષ્ણના દર્શન કરો, કોઈને રૂપનું મદ હોય અને કૃષ્ણનું દર્શન કરે તો એમ લાગે અરે સુંદરતા તો આ છે, મારી તો આજે છે ને કાલે નથી રહેવાની. મધુરાધિપતેરખિલમ મધુરમ, આ તો સર્વદા સુંદર છે, આનાથી ઉત્તમ સુંદર કોણ હોય બીજું? રૂપનો મદ ઉતરી જાય. કોઈને ધનનો મદ હોય ને પ્રભુના હૃદયમાં રહેલું કૌસ્તુભ મણી જુએ ને એને એમ થાય કે આવા કૌસ્તુભ મણીમાં તો મારા જેવા કેટલાય સમાઈ જાય એવા છે, આની આગળ શું ધનનું મદ કરું, ઓગળી જાય. કોઈને સામર્થ્યનું મદ હોય, કૃષ્ણ પાસે જઈને ઉભો રહીને થાય આ ભ્રુકુટી વિલાસથી જે સૃષ્ટિના સર્જન અને વિસર્જન કરી નાખે એની આગળ હું ક્યાં મારા બળની વાત કરું? પ્રભુના દર્શન કરવા એટલે પોતાના અહંકારનું વિસર્જન કરવું, અને રોજ આ વિસર્જન કરવાનું, રોજ રોજ સમર્પણ કરવાનું અને રોજ વિસર્જન કરવાનું. મહાપ્રભુ આજ્ઞા કે નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશી જનૈ. રોજ હાથમાં તુલસી દલ લઈએ ને એટલે પ્રભુ આગળ સમર્પણ કરીએ આપણે, જે કાંઈ મારું છે, મારું છે નહીં પણ જે મેં મારું માની લીધું છે, હું અને મારું આ બંને ઠાકોરજીને ધરું છું. હે કૃષ્ણ, હું તારો છું.
અને આનાથી મોટો મંત્ર જીવનનો યા આનાથી મોટી સૂઝ શું હોય કે માણસને એ ભાન રહે કે હું કૃષ્ણનો છું. બસ આટલું ચોવીસ કલાક યાદ રહે ને તો બીજું કાંઈ યાદ કરવાની જરૂર નથી. આ બધા શાસ્ત્રોનો એક જ સાર છે, હે કૃષ્ણ હું તારો છું. અને જે માર મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતિ તે, જે મારો થાય એને હું માયાથી તારી દઉં છું. અનન્યા ચિંતયંતો મામ યે જનઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. તારું યોગ ક્ષેમ બધું હું કરી આપીશ. શરત એક જ છે, તું મારો થઈ જા, પછી તારું કાંઈ કામ અટકવાનું નથી. જે ભગવાનના થયા એનું કંઈ અટક્યું નથી. ભગવાને બધું પૂરું કર્યું છે અને ભગવાન કરે જ છે. એ કહેતો નથી એટલે આપણને એમ લાગે કે મેં કર્યું. ભક્તોને સમજાઈ જાય છે કે કરનારો એ છે, એટલે એને સફળતાનું પણ અભિમાન નથી આવતું. વૈષ્ણવે સદા યાદ રાખવું, પ્રભુની કૃપા છે એટલે થાય. જો આપણી બુદ્ધિ, મહેનત બધું જ બરાબર, એનાથી મકાન લઈ શકો, પણ મકાનનું સુખ મળે, પણ એ મકાનમાં સુખ તો ઠાકોરજીની કૃપાથી જ મળી શકે. બુદ્ધિ અને મહેનતથી ધનનું સુખ મળે, પણ ધનથી સુખ એ તો એની કૃપા હોય તો જ મળે. પોતાના વ્યવસ્થા બળથી, પોતાના યોગ બળથી પરિવારનું સુખ માણસ મેળવી ભેગી કરી શકે, પણ પરિવારથી સુખ એ તો ઠાકોરજીની કૃપા હોય તો જ મળે છે. એટલે બુદ્ધિ અને પુરુષાર્થથી વસ્તુઓ અને વ્યક્તિઓને ભેગા કરી શકાય, પણ એ સુખના કારણ ત્યારે જ બને છે જ્યારે ઈશ્વરની આપણા પર કૃપા હોય. બાકી એ જ દુઃખના કારણ અડધી દુનિયા જે જેનાથી દુખી છે એને જ આપણે સુખના કારણ માનીએ છીએ. તો પ્રભુની કૃપાનું બળ એ જ આપણું બળ છે વૈષ્ણવ. તો જે વાત કરી રહ્યા છે પ્રભુની સન્મુખ, પ્રભુના ઉત્સવમાં, પ્રભુની સેવામાં, એટલે તો ઘણીવાર કહું કે કમથી કમ ઠાકોરજી આગળ ઊભા હો ત્યારે બે હાથ જોડીને એટલી વિનંતી જરૂર કરજો કે પ્રભુ કમથી કમ તારી સામે હોઉં એટલી ક્ષણ તારા સિવાય બીજું કોઈ યાદ ના આવે એવી કૃપા કરજો. હું તારો થઈને તારી સામે રહું. શું આપણે એની સામે હોઈએ એટલો એક કલાક એના થઈને એની સેવા ન કરી શકીએ? એક માળા ફેરવતા હોય ત્યારે બધું જ છોડી હું ઠાકોરજીનો છું એવી જાગૃતિ સાથે એક અષ્ટાક્ષરની માળા કરશો, એ માળા કરવાનો જુદો જ આનંદ થશે. તો નંદ મહોત્સવનો આનંદ, એનું તો ઘણું વર્ણન, એમ તો અઢાર શ્લોકમાં ભાગવતજીમાં નંદ મહોત્સવનું વર્ણન કરવામાં આવ્યું. અને સુખદેવજી વર્ણન કરતા કહે છે, નંદના આત્મજ મહાપ્રભુજીનો મત એવો છે કે કૃષ્ણ પ્રભુનું પ્રાગટ્ય બે જગ્યાએ એક જ સાથે થયું. મથુરામાં ધર્મ સ્વરૂપે પ્રગટ થયા અને ગોકુલમાં ધર્મી સ્વરૂપે પ્રગટ થયા.
જે અવતાર કાર્ય કરનારું સ્વરૂપ હતું એ મથુરામાં પ્રગટ થયું અને જે વ્રજભક્તોને આનંદ આપનારું સ્વરૂપ હતું એ ગોકુલમાં પ્રગટ થયું. અને વસુદેવજી જ્યારે લઈને આવ્યા ત્યારે બંને સ્વરૂપ મળી ગયા, ધર્મ અને ધર્મી. અને અક્રૂરજી જ્યારે ઠાકોરજીને વ્રજમાંથી મથુરા પાછા લઈ ગયા ને, તો મથુરાથી આવેલા એ મથુરા ગયા, ગોકુળવાળા તો ગોકુળમાં જ રહ્યા છે, એ વ્રજ છોડીને ગયા જ નથી. અને પ્રભુ કા સંકલ્પ ભી હૈ, વૃંદાવનમ પરિત્યજ્ય પાદમેકમ ન ગચ્છતિ, બ્રજ કો છોડકર મેં એક કદમ ભી આગે નહીં બઢાતા, એક ડગલું બહાર મૂકતો નથી. એટલે પ્રભુની અખંડ સ્થિતિ બ્રજમાં છે. તો એમાં એ ભાવના મહાપ્રભુજી આપણને બતાવી ને હરિવંશ પુરાણ આદિનો પ્રમાણ આદિના પણ આપવામાં આવ્યા અને ઘણી બધી ચર્ચા કરવામાં આવી કે ધર્મ અને ધર્મી સ્વરૂપ આ બંને અહીંયા બિરાજમાન થયા છે અને નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને પ્રગટ થયા છે. જીવ પરવશ થઈને આવે છે અને પ્રભુ કૃપા કરવા માટે પધારે છે. પ્રભુને આવવું પડતું નથી, પ્રભુ પધારતા હોય છે. જીવ કર્મના બંધનોથી બંધાઈને ખેંચાઈને આવતો હોય છે અને એટલા માટે એને કર્મ બંધનો અને કર્મના હિસાબો કરવાના હોય છે. પ્રભુ તો કેવલ લીલા કરવા માટે ભૂતલ પર આવે છે. સંભવામી યુગે યુગે એમ પરમાત્માનું વચન છે, હું આવું છું અને પ્રભુ પધારે છે. એક વસ્તુ સમજી લો, આપણે બધા સાકાર સ્વરૂપના ઉપાસકો છીએ. એટલે કૃષ્ણ તત્વની જે ગઈકાલે હું ચર્ચા કરતો હતો કે એ અખંડ નિત્ય લીલાવાદ કે નિત્ય લીલા એની છે, એ વિરુદ્ધ ધર્માશ્રયી છે, એ સર્વભાવે સેવનીય છે. એમાં એક તત્વ પણ બીજું વિચારવા જેવું છે કે આપણે બધા કૃષ્ણ ભક્તિ જે કરી રહ્યા છીએ એ સાકાર સ્વરૂપના ઉપાસક છે. એટલે કે સાકાર સ્વરૂપ આપણે પ્રભુને આજ પાંચ જ્ઞાનેન્દ્રિયોથી અનુભવ કરવો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ દ્વારા. પણ હા, લૌકિક દેહથી અલૌકિક પ્રભુનો અનુભવ ન થાય. એટલે ઠાકોરજી પોતાનો અનુભવ કરાવવા માટે જીવના લૌકિક દેહને અલૌકિક સામર્થ્યનું દાન કરે છે, જેને તનુનવત્વ કહીએ. યમુનાજી તનુનવત્વ મેતાવતા, શ્રી યમુનાજી કૃપા કરે આજ દેહથી પ્રગટ લીલાના દર્શન થાય. ઘણાને એમ જ કે મર્યા પછી જ ભગવાન મળે ને દેખાય. આપણે એવું નથી માનતા. મર્યા પછી કોણ ક્યાં ગયું આપણે કોણ જાણીએ? અને જે ગયા યદગત્વા નિવર્તનતે તદ્ધામ, એ પાછા આવીને કહેતા નથી. અને ક્યાંક આવી જાય તો આપણને ઊંઘે ના આવે રાતના. અચાનક જો સ્વપ્નમાં દેખાઈ જાય એમ તો કે આજે ગયા નથી. ઘણા બરાબર જાય નહીં, ઘણા શ્રાદ્ધો કરીને ધક્કા મારી મારીને મોકલવા પડે કે હવે તો પિતૃલોકમાં જાઓ. ફરી ફરીને પાછા આવે. આસક્તિ જ અહીંયા હોય ને, કદાચ ત્યાંય ના રાખતા હોય કે ભાઈ તું પાછો જા.
અને એટલા માટે મૂળ વાત એ છે, આપણે ઉધારના વાયદાઓ નથી, મર્યા પછીની વાત નથી, જીવનની વાત છે. મહાપ્રભુજીનો માર્ગ છે ને, આ ભૂતલનો માર્ગ, ભાગ્યન વલ્લભ ભૂતલાય. આ પૃથ્વી પૃથ્વી પર, આ ભૂતલ પર જ્યારે આપણે જન્મ લીધો છે અને જીતા જીવંત આજ આંખે મારે કૃષ્ણને જોઈને જવો છે, આજ કાનથી મારે તો એની વેણુનો નાદ સાંભળવો છે, આજ હાથે મારે એનો સ્પર્શ કરીને ગોદમાં લેવો છે. ભક્તોની તો આ આગ્રહ હોય છે, મર્યા પછી હું ક્યાં જઈશ. ઘણા તો એ ટેન્શન ટેન્શનમાં મરે નહીં, અને ઘણીવાર મૃત્યુ સુધારવાની ચિંતામાં જીવન સુધારવાનું જ ભૂલી જઈએ. અને એટલા માટે એ ઉધારના વાયદા જ બંધ કરો. મનમાં એક જ વાત ચાલવી જોઈએ, આ આંખે મને ક્યારે ન કૃષ્ણ દરસ સો અટકી ગ્વાલીન, કૃષ્ણ દરસ સો અટકી, બાર બાર પન ઘટ પર આવર સિર જમના જલ મટકી. આપણે તો આજ આંખે ને જોવો છે અને જોઈએ જ છે, પણ બસ એ ધર્મ સ્વરૂપે, ધર્મી સ્વરૂપે જયારે અનુભવ કરાવશે, આપણા ઘરે બિરાજે જ છે ઠાકોર. આ આગ્રહ હોવો જોઈએ. કૃષ્ણ ભક્તિ જેને કરવી છે ને એને વ્રજભક્ત બનીને કૃષ્ણ સન્મુખ જવું. એટલે આપણે કહીએ આમ ધોતી બંડી પહેરો કે સાડી પહેરો કે જ્યાં આપણે જે વસ્ત્રોનું કહીએ તો એ વસ્ત્ર કઈ એ એને એ કોઈ કોઈ નિયમપૂર્વક નથી કે વસ્ત્રોને કારણે જ પ્રભુ કૃપા કરે, એ વાત નથી. આ એક ભાવ છે કે હું વ્રજભક્ત બનીને પ્રભુ પાસે જાઉં, મારો ભાવ વ્રજભક્તનો રહે. મારી આંખો બંધ કરી દો, એક ગોપીની આંખે કૃષ્ણને જો. આપણે કે અજ્ઞાન તિમિરાંધસ્ય, મહાપ્રભુજીને યાદ કરીએ છીએ એનો અર્થ શું? જગાવતા પહેલા મહાપ્રભુજીને યાદ કર્યું કે મારી આંખ બંધ, હવે શ્રી વલ્લભની આંખે મારા લાલનને જોઈશ. એમને આ જો મહાપ્રભુજી મારા લાલનને ઠાકોરજીને જોતા હોય તો એમને ઠાકોરજી કેવા દેખાય, મારે તો એ રીતે જોવા છે. અને આજ તો ગુરુનું સેવન છે ને, આજ તો ગુરુનો આશ્રય છે કે જે ગુરુના ચરણ પકડ્યા છે એની આંખે મારે ઠાકોરજીને જોવા છે. એ મને જ્ઞાનનું અંજન આંજે છે અને એને જેવા ઠાકોરજી દેખાય છે, હસતા બોલતા ખેલતા વાતો કરતા, એવા મારે મારા લાલનના અનુભવ કરવો. આ ભક્તનો આગ્રહ છે. અને થોડી જીત તો કરવી ઠાકોરજી આગળ, બધી વાત માની નહીં જવી ઠાકોરજી. ભક્તના પણ કેટલાક હઠાગ્રહો હોય છે. એક ભક્ત તરીકે આપણો પણ આગ્રહ છે. આપણે વાર્તા સાહિત્યમાં તો કેવા પદ આવે, પરે પરેની વાર્તા આવે ને કે ના પરે તું પહેલા ભોજન કર પછી જ હું કરીશ, નહીં તો ભોજન જ નહીં કર. અને ઠાકોરજી પરેનો અર્થ જ થાય દૂર જાય. એટલે તો ગુસાઈજીનું નામ પૂછવા આવે, મારે ઠાકોરજીનું નામ શું, તો ગાદી પર ચડી ગયો. એટલે ગુસાઈજી કહ્યું પરે પરે દૂર જાય. અને એને તો ઠાકોરજીનું નામ મળી ગયું પરે. અને ઠાકોરજી આવવા લાગ્યા. આગ્રહ છે, આગ્રહ જ અનુગ્રહનું કારણ બનતું હોય છે. અને જેનો આગ્રહ જ ન હોય ને તેના ઉપર અનુગ્રહ ન થાય. ક્યાંક તો એક ભક્તની મીઠી જીદ ઠાકોરજીને બહુ ગમતી હોય છે કે ના ના મારા હાથે જ બનાવીને આપને તો ધરીશો, ભલે ભાવે કે ના ભાવે, ના ભાવે તો ઢોળી દેજો, ખબર તો પડે કે નથી ભાવતું, નહીં તો આજ પછી રોજ આવશે. ઠાકોરજીને જ કહી દેવાનું, નથી ગમતું તો ચોખ્ખું કહીને ઢોળી દેજો, તો ખબર તો પડે કે નથી ભાવતું. હવે ઘરના લોકો તો કાયમ કે તું તો કેવું બનાવે છે.
પણ જ્યારે ઠાકોરજીને જોઉં ત્યારે હસતા મોઢે આરોગતા હોય છે. એ પેલું હસવામાં એમ કે ને, એક બેને કહ્યું કે એના પતિને કહ્યું કે મને એવી જગ્યાએ લઈ જાઉં જ્યાં હું ક્યારે ફરવા ન ગયું. પેલો હાથ પકડીને રસોડામાં લઈ ગયો. ક્યારેક તું જા. મૂળ વાત એ છે. તો પ્રભુને ક્યાંક મીઠી જીભ ભક્તોની ગમતી હોય છે. જે આગ્રહ હોય ને કે ના મારે તો આવા જ સ્વરૂપના, આપણે વાર્તા સાહિત્યમાં કે રોજ ઠાકોરજીને વિનંતી કરે કે પ્રભુ સેવા તો રોજ આપની કરું છું, શ્રીનાથજીની સેવામાં ગુસાઈજી રાખ્યા. કૃષ્ણ ભટ્ટ કે કલ્યાણ ભટ્ટની વાર્તામાં, અને એમ કહ્યું કે રોજ શ્રીનાથજીને વિનંતી કરે કે પ્રભુ આપની સેવા તો કરું છું, પણ આપના લીલા પરિકર સહિત મારે દર્શન કરવા છે. વ્રજભક્તોની વચ્ચે આપ લીલા કરતા હોય એવા દર્શન. અને શ્રીનાથજી બાબા ના પાડે, આમ મસ્તક હલાવે, ઉદાસ રહેવા લાગે. તો ગુસાઈજીની દ્રષ્ટિ પડે કે તમે તો શ્રીનાથજીની સેવામાં છો, પછી દાસ ઉદાસ ક્યાંથી હોય? તો કે શ્રીનાથજી બાબા મનોરથ પૂરો નથી કરતા. તો શું મનોરથ છે? કે મારે તો શ્રીનાથજીના લીલા પરિકર સહિત દર્શન કરવા છે. કરો વિનંતી શ્રીનાથજીને. અરે ઘણી વાર કરી ના જ પાડે છે. ગુસાઈજી કે શ્રીનાથજી તો બાલક છે, ચાલ મારી સાથે. હાથ પકડીને લઈ ગયા વૃંદાવનમાં. ઝાડીઓ હતી અને કહ્યું ખસેડ, અને જ્યાં હટાવી ત્યાં ઠાકોરજી સૈયાજી પર બિરાજ્યા છે, સ્વામીજી પંખો કરી રહ્યા છે, કોઈ દૂધ આરોગાવી રહ્યા છે લલિતાજી, અને અનેક વ્રજભક્તો સહિત લીલાના દર્શન. ભક્તનો આગ્રહ હોય અને વાર્તામાં આવે છે કે ચરણસ્પર્શ નહીં કરતા, સેવા કરતા. શ્રીનાથજીએ ફરિયાદ કરી, ગુસાઈ આ આપનો સેવક મારી રોજ સેવા કરે છે, ક્યારે મારે ચરણસ્પર્શ નથી કરતો. ગુસાઈજી પૂછ્યું આવું કેમ કરો છો? કહ્યું જયરાજ, આ માખી મચ્છર પણ ઉડતા ઉડતા ક્યારેક શ્રીજીના ચરણમાં બેસી જતા હશે, એ પણ સ્પર્શ કરી લેતા હશે, તો એવા સ્પર્શનો શું આનંદ? હું તો ત્યારે કરું જ્યારે શ્રીનાથજી બાબા પગ ચરણ આગળ કરે અને મારા મસ્તક પર પધરાવે તો ચરણ સ્પર્શ કરું. અને કહ્યું આવો મારી સાથે. ગુસાઈજી લઈને આવ્યા અને બાબાને કહ્યું બાબા આકો તો એસો મનોરથ હૈ. અને શ્રીનાથજી બાબા ચોકી પર બિરાજી ગયા અને કહ્યું આવો. પેલા ડાબો ચરણ મૂક્યો, પછી જમણો ચરણ આગળ કર્યો અને બંને ચરણોના સ્પર્શ કરીને મસ્તક પર પધરાવ્યા. આ ભક્તનો આગ્રહ જ અનુગ્રહનું કારણ બને. એવો આપણો કોઈ આગ્રહ જો ચાલશે, ફાવશે ને ગમશે લૌકિકમાં બહુ સારા, અલૌકિકમાં એટલા જ ખરાબ. મારા ઠાકોરજીમાં તો નહીં ચાલે હો, મારા પ્રભુને નહીં ગમે હો, મારા ઠાકોરજીને નહીં ફાવે હો, એમને તો આ જ જોઈશે. જો જૂના વૈષ્ણવનો કેવો આગ્રહ હતો, આપણા વડીલ બાઓનો, ભલે બે ડિગ્રી તાવ આવતો હોય ને ઊભા થવાની ના પાડીને ડોક્ટર કીધું અમને ઊભા ન થવા દેતા, અને ચોખ્ખા દીકરાઓ વળે કે બહાર રહેવા દો, આટલી તકલીફ છે, શરીર નથી ચાલતું, તોય બીજા દિવસે ટાઈમ થાય સવારનો એટલે અપરસ કરીને પહોંચી ગયા હોય સેવાનો. એમનો આગ્રહ એમને કેવું બળ આપી દે. બસ એ આગ્રહ છે ને એ જ અનુગ્રહનું કારણ બને છે. નંદ મહોત્સવનો જે આનંદ છે એ આનંદ રૂપ પરમાત્મા આજે વ્રજ ભયો, મહેર કે પૂત જબ યે બાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. અને મહાપ્રભુજીએ પદ પૂરું કરતા કહ્યું, સુન સુર સબન કી યહ ગતિ જીન હરિચરણ ભજે. આ તો દરેકની ગતિ થવાની, જેણે પ્રભુને સેવ્યા છે એ દરેકના ઘરમાં આ નંદ મહોત્સવ થવાનો છે.
ઘેર જો આજ તો કૃપા છે મહાપ્રભુજીની. સારસ્વત કલ્પમાં નંદ ઘેર આનંદ થયો હતો, પણ કલયુગમાં વલ્લભની કૃપાથી ઘેર ઘેર આનંદ થઈ રહ્યા છે. આજે ઘરે ઘરે ઠાકોરજી બિરાજી રહ્યા છે, ઘરે ઘરે મંગળા થઈ રહ્યા છે, ઘરે ઘરે શૃંગાર થઈ રહ્યા છે, ઘરે ઘરે પ્રભુ પોઢી રહ્યા. સકળ વ્રજમાં પોઢિયા વાલા કરે. છઠ્ઠાખ્યાનમાં ગોપાલદાસ ગાય છે.